છે એ તમામ પોકળ છે અને ખોટી છે અને હું પ્રશાસનિક અધિકારીઓને જે રિફાઈનરીની ઉપરના જે સત્તાધીશો છે એમને જાણ કરવા માંગીશ આપના માધ્યમથી કે આ બાબતે એસઆઈટીની નિમણૂંક કરે અને ચોક્કસ માહિતીને બહાર લાવે ચાલે કોન્ટ્રાક્ટરોનું રાજ તો ચાલે જ છે પણ એ કોન્ટ્રાક્ટરનું રાજ ચલાવનારા અહીંના સત્તાધીશો છે અમારે લોકો અહીંયા આગળ જમીનો અમે લોકોએ ગુમાવી અહીંયા આગળ પ્રદૂષણ અમે લોકો વેઠીએ છીએ અકસ્માતનો ભોગ અમે લોકો બનીએ છીએ જ્યારે નોકરી આપે છે કોન્ટ્રાક્ટની અંદર તો મિનિમમ વેજીસ નથી આપતા પરમાનન્ટ નોકરી નથી આપતા કેટલાય લેન્ડ લોજરો આજે પણ ભટકી રહ્યા છે અને જે અમારી જમીનો ઉપર આજે જે તાગર ચિન્હ કરી રહ્યા છે એ સત્તાધીશો પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને અહીંયા આગળ લાવી અને અમને અમારા જે સ્થાનિક જે કામદારો છે એમને અન્યાય કરી રહ્યા છે એ સાચી વાત છે અબ્દુલ પટેલ સામાજિક કાર્યકર ખરેખર આ દુઃખદ ઘટના છે પરિવારમાંથી કોઈનો દીકરો જાય એને જ ખબર પડે કે આ કેવડું મોટું દુઃખ છે પરંતુ આ દુઃખની અંદર હું એમને સહભાગી થવા માટે આવ્યો છું અને મારો પ્રયત્ન છે કે પરિવારને કોઈ પણ મૃત્યુ થયો એને પૈસાથી તોલવામાં ના આવે કારણ કે જેનો જીવ ગયો છે એ ગમે તેટલા પણ રૂપિયા આપો એનાથી એ જીવ પાછો મળવાનો નથી પરંતુ ક્યાંક ને ક્યાંક નાના બાળકો છે અને એ લોકોને ન્યાય મળે ને એમને વળતર મળે એ માટેનું મારે રિફાઈનરી સાથે સવારથી વાટાઘાટા ચાલે છે અત્યારે હું મિટિંગ કરવા માટે રિફાઈનરીના મેનેજમેન્ટ સાથે પરિવારના બબે લોકોને લઈને મેનેજમેન્ટ સાથે મિટિંગ કરીને સુખદ આનો અંત આવે એવો મારો પ્રયત્ન છે મારો પૂરતો પ્રયત્ન હશે કે પરિવારને જેટલું પણ બને એટલું વધારે વળતર મળે જે ઘટના બની ત્યારબાદ જે પરિવાર છે અહીંયા પોતાની ન્યાયની માંગણી સાથે આવ્યું છે શું પરિસ્થિતિ છે ગઈકાલે જે કોયલી ખાતે ગુજરાત રિફાઈનરી આવેલી છે આમાં જે બ્લાસ્ટ થયો હતો આ પછી મોડી રાત્રે બે વાગ્યા સુધીમાં આખું જે આગ હતી આ કંટ્રોલમાં લઈ લેવામાં આવેલી હતી અત્યારે પરિસ્થિતિ એકદમ નોર્મલ છે અને જે રિફાઈનરીની કામગીરી છે આ પણ ચાલુ છે ત્યારે છથી સાત હજાર કર્મચારી અંદર કામ પણ કરી રહ્યા છે અને બધી સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં છે આ બનાવમાં બે કર્મચારી મૃત્યુ પામ્યા હતા એમનું પોસ્ટમોર્ટમની કામગીરી ચાલુ છે અને એ કર્મચારી જે ઇન્જર્ડ થયા હતા એ સારવાર હેઠળ છે અને સ્વસ્થ છે મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા બેઠા છે તો પોલીસ દ્વારા સમજાવટ કંપની કંપનીના અધિકારીઓ સાથે પણ વાતચીત થઈ રહી છે હા જે મેનેજમેન્ટ છે કંપનીનું મેનેજમેન્ટ આંગે અંગે વાતચીત કરી રહ્યા છે અને જે પણ નિર્ણય મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવશે આ એમના સુધી પહોંચાડવામાં આવશે અત્યારે કાયદા અને વ્યવસ્થા માટે વખત પોલીસ અહીંયા હાજર છે અને આખી પરિસ્થિતિ નિયંત્રણમાં છે મેનેજમેન્ટ જે નિર્ણય કરશે આ અંગે આગળ આ મુજબ કાર્યવાહી કરવામાં આવશે